સુરતમાં ભારે વરસાદને કારણે ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. જો કે વરસાદે વિરામ લેતા ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં મીઠીખાડીના પાણી હવે ઓસર્યા છે, ત્યારે પાલિકાની ટીમો પણ ઉતારી દેવાય છે, સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે. તો બીજી બાજુ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે જઈ સર્વે પણ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. 4 દિવસ ભારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જે ગઈકાલે વરસાદ ધીમો પડતા મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા છે. ત્યારે આજે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ મીઠી ખાડીનું જળસ્તર ઓછું થયું છે. 9 મીટરે વહેતી ખાડીનું જળસ્તર આજે 8.45 મીટરે પહોંચ્યું છે, જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. કમરુનગર આવાસ સહિતના નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઓસરતા મનપાની ટીમ દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈની ટીમ ઉતારી દેવાઈ છે અને ગંદકીવાળી તમામ જગ્યાઓ પર સફાઈ શરૂ કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે સ્થળ પર જ મેડિકલ ટીમ સ્ટેન્ડ બાય કરાઈ છે, જેથી લોકોને દવાની જરૂરિયાત હોય તો આપી શકાય. આ સાથે જ મનપા અને એનજીઓ દ્વારા દૂધ, પાણી અને ફૂડનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. મનપાની ટીમ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી રોગચાળો ન ફેલાય. આ સાથે જ મનપાના ઉચ્ચ અધિકારીઓ પણ આ કામગીરીમાં ખડેપગે હાજર હતા, જેથી કામગીરી દરમિયાન જરૂરી સૂચનો અને માર્ગદર્શન કર્મચારીઓને આપી શકે.
મારું નામ વિપુલ ગણેશવાલા, કાર્યપાલક ઇજનેર, લિંબાયત ઝોન, સુરત મહાનગરપાલિકા. હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે. આ સતત 4 દિવસ ભારે વરસાદને કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ 9 મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી, અત્યારે 8.45 મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે. આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની 3 ટીમ અત્યારે કાર્યરત છે. સાથે સાથે ફાયરની ટીમ પણ છે. હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે, તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે. બોટ મારફત ફૂડ સપ્લાય, વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ 9 મીટરના આરએલ પર ખાડીમાં પાણી હતા. અત્યારે 8.45 મીટર ખાડીમાં પાણીનું લેવલ છે, એટલે 55 સેન્ટીમીટર ખાડીના પાણી અત્યારે ઉતરા છે.
Bureau report, S24 news, Surat.